નમસ્કાર નર્મદા લાઈફમાં તમારું સ્વાગત છે ડેટા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને તમે અનેક વખત સરકાર સામે બાયો ચડાવતા જોયા છે પોલીસ સાથે તેમનું ઘર્ષણ પણ જોયું છે પરંતુ આજે પાંચ સપ્ટેમ્બર શિક્ષક દિન નિમિત્તે તેમણે જે વક્તવ્ય આપ્યું છે એમાં એમનું શિક્ષણ તરફનું જે પાછું બહાર આવ્યું છે આજે પાંચ સપ્ટેમ્બર શિક્ષક દિન નિમિત્તે રાજપીપળાના એક જગ્યાએ કાર્યક્રમ યોજાયો એમાં તેમણે જિલ્લાની જે આ જે સ્થિતિ કથળી ગયેલી છે શિક્ષણની શિક્ષકો ઘટે છે શાળાઓ જર્જરીત છે તમામ મુદ્દાઓ તેમણે જિલ્લા કલેક્ટર ડીટીઓ નાદોદના ધારાસભ્ય દર્શનાબેન તમામ મહાનુભાવોની ઉપસ્થિતિમાં તેમણે ઉઠાવ્યા હતા અને સાથે સાથે તેમણે શિક્ષકોની કામગીરીને બિરદાવી અને આવનાર દિવસોમાં સરકાર સાથે સંકલન સાધી સરકારના વિભાગો સાથે સંકલન કરી જિલ્લાની શિક્ષણ સ્થિતિને સારી કરવાની પણ તેમણે નિયમ ઉઠાવી છે આ સાથે સાથે સોશિયલ મીડિયામાં અનેક વખત એવા સવાલો ઉઠાવે છે કે નેતાઓના દીકરા દીકરીઓ તો ખાનગી શાળામાં ભણે છે કેટલાક નેતા નેતાઓના તો વિદેશમાં શિક્ષકો છે એમની સન્માન કરવાનો અવસર આપણને મળ્યો છે ત્યારે આજના શિક્ષકો તરીકે જિલ્લા તાલુકામાંથી આજે એની શ્રેષ્ઠ શિક્ષક તરીકે પારો પારી તો છે એમને પણ આવનારા દિવસોમાં રાજ્ય લેવલે પણ એનું નામ ઊંચું બનાવે રાષ્ટ્ર લેવલે પણ માન્ય દેશના રાષ્ટ્રપતિ શ્રીના હસ્તે પણ એવોર્ડ એનાયત થાય એમને એવી શુભકામનાઓ આપું છું સાથે સાથે જે પણ વિદ્યાર્થીઓ આજે શ્રેષ્ઠ વિદ્યાર્થીઓ તરીકેની જેમની આજે પસંદગી થયેલી છે એ વિદ્યાર્થીઓને પણ આવનાર દિવસોમાં તમારી સામે જે રીતે મંચસ્થ કલેક્ટર સાહેબ ઉપસ્થિત છે શિક્ષણ વિભાગના અધિકારી ઉપસ્થિત છે ધારાસભ્યો ઉપસ્થિત છે એવી જ રીતે આવનાર દિવસોમાં પણ તમે સારા ડોક્ટર સારા એન્જિનિયર કલેક્ટર શ્રી બનો વિડીયો બનો વિડીયો બનો સારા શિક્ષણ અધિકારી બનો અને અમારા જેવા ધારાસભ્ય તરીકે પણ આગળ આવો એવી આજના પ્રસંગે સૌને શુભકામના આપું છું સાથે સાથે મિત્રો શુભકામનાની સાથે આજે આપણા નર્મદા જિલ્લાની પણ આજે આપણે ઉપસ્થિત થયા છે ત્યારે થોડી ચિંતાની થોડી વિષય છે કે આપણે તમે જોયું હશે શિક્ષણ શાખા દ્વારા હમણાં ટૂંક સમયમાં જ આપણે શાળા પ્રવેશોના આપણે કાર્યક્રમો કર્યા હું પણ એ દિવસો દરમિયાન રીગા પાદર શાળામાં હું ગયો ત્યાં બત્રીસ કેટલા વિદ્યાર્થીઓ ગામમાંથી બોલાયેલા પણ શાળા હોવા છતાં મતદાન મથક હોવા છતાં આજ દિન સુધી આપણા તાલુકામાં મારાજ મત વિસ્તારમાં રીગા પાદર શાળામાં એક પણ શિક્ષક નથી શરૂઆતમાં વૈકલ્પિક શિક્ષક તરીકે આજુબાજુમાંથી બે પાંચ દિવસ કોઈ શિક્ષકને મૂક્યા પણ હવે શિક્ષક પણ નથી આવતા તો આપણા માટે આ ચિંતા અને ગંભીર બાબત છે એ બાબતને લઈને આગળને જિલ્લા સંકલન સમિત કલેક્ટર સાહેબે પણ લેખિતમાં આપ્યું હતું જિલ્લા શિક્ષણ અધિકારીને પણ પૂરી વાત ખબર છે છતાં આજ દિન સુધી એ ગામમાં

શિક્ષણ નિયામક શ્રીનો મે આગળ પત્ર લખ્યો તો ત્યારે એમણે મને માહિતી આપી છે કે આદિવાસી વિસ્તારોમાં 853 શાળાઓમાં માત્ર એક શિક્ષકથી ચાલે છે 1600 લગભગ 63 શાળાઓ ગુજરાતની એક શિક્ષકથી ચાલે છે ત્યારે એક શિક્ષકથી ચાલતી શાળાઓમાં પણ સારું પરિણામ પરિણામ લાવવા માટે મહેનત કરતા એક શિક્ષકને પણ આજના દિવસે હું અભિનંદન આપું છું સાથે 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 આજના પ્રસંગમાં આપણા કલેક્ટર સાહેબ ઉપસ્થિત છે અને ઘણો ઉત્સાહિત છે ત્યારે એને પણ હું વિનંતી કરું છું આવનાર દિવસોમાં આપણે પણ ગુજરાત સરકારને રજૂઆત કરીને જેમ બને તેમ જલ્દી જે પણ શાળાઓ એક શિક્ષકથી ચાલે છે એને સહાયક શિક્ષક મળે અને આપણા નર્મદા જિલ્લાનું શિક્ષણ આવનાર દિવસોમાં સારું ઉજળું બને અને વિદ્યાર્થીઓ આપણા નર્મદા જિલ્લામાં જો સારું શિક્ષણ સારી શાળાઓ મળશે સારા શિક્ષકો મળશે તો મને પૂરો ભરોસો છે વિદ્યાર્થીઓમાં પૂરો ટેલેન્ટ છે આના દિવસોમાં આઈએસ આઈપીએસ આઈએફએસ પણ બનશે અને સાથે સાથે આપણા જેવા સારા ક્ષેત્રોમાં આગળ આવશે ચોક્કસ પણે આજે મને કહેતા ગર્વ થાય છે ધારાસભ્ય તરીકે મારી બે વર્ષની દીકરી આજે પણ મારા ગામના આંગણવાડીમાં જેવી બેસે છે મારી ત્રણ મારી બીજા નંબરની દીકરી જે ત્રીજા ધોરણમાં ભણે છે આજે પણ અમારા ગામની પ્રાથમિક શાળામાં ભણે છે મારા છઠ્ઠા ધોરણમાં બાબો મારી પહેલા મારી પહેલા નંબરનો જે બાબો છે આજે છઠ્ઠા ધોરણમાં આવ્યો છે એ પણ મારા બોબેની પ્રાથમિક શાળામાં ભણે છે એટલે જેટલા પણ શિક્ષક મિત્રો અહીંયા બેઠા છે હું અવારનવાર શાળાઓની મુલાકાત કરું છું અભિનંદન આપું છું તમારા શિક્ષણ વિભાગના તમામ અધિકારીઓને શિક્ષણ અધિકારીઓ અને નર્મદા જિલ્લાના વહીવટી તંત્રને બધા ખૂબ સારો પ્રયાસ કરે છે મને ચોક્કસ વિશ્વાસ છે આપણે બધા સંકલન બનીને એક કડી બનીને સરકાર સાથે સંકલન કરીને જે પણ નાની મોટી સમસ્યાઓ છે આવનાર દિવસોમાં ચોક્કસ પડે દૂર થશે અને નર્મદા જિલ્લો આખા દેશના ફલક પર હશે એ જ શુભકામનાઓ સાથે પરિવાર જે લોકો નિવૃત્ત થયા છે એમના આગલા નિવૃત્તિના જીવન માટે શુભકામના આપું છું જે શિક્ષક મિત્રો શ્રેષ્ઠ તાલુકા જિલ્લામાં શ્રેષ્ઠ શિક્ષકની ની આજે એમને પારિતોષિક કર્યા છે એમને પણ આવનાર દિવસોમાં હજુ વધુ ને વધુ આગળ વધો એવી શુભકામના આપું છું વિદ્યાર્થીઓને પણ શુભેચ્છા આપું છું આજના આ કાર્યક્રમમાં અમને આમંત્રણ આપ્યું અમને અહીંયા સન્માન કરવામાં આવ્યું અને અમને જે બુક બેકોર બોલવાની તક આપી એ બદલ આયોજક મિત્રોનો હું દિલથી આભાર માની ગયું છું બધાનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ